જય શ્રી કૃષ્ણ પ્રિય દર્શક મિત્રો, મારી આ યુટ્યુબ ચેનલ શ્રી હરિ ભક્તિરસમાં તમારા બધાનું હાર્દિક સ્વાગત છે. આજના વિડીયોમાં આપણે ભાદરવા સુદ પાંચમ વિશે વાત કરીશું, જેને સામા પાંચમ અથવા ઋષિ પાંચમ પણ કહેવામાં આવે છે. આ દિવસે સામો ખાવાનો મહિમા છે. જે સ્ત્રીઓએ વ્રત કર્યું હોય એ સ્ત્રીઓએ ફક્ત સામો ખાઈને ઉપવાસ રાખવાનો હોય છે. સામા સિવાય બીજું કશું ખાવાનું હોતું નથી, એટલા માટે આ પાંચમને સામા પાંચમ કહે છે. અને સામા પાંચમ અથવા ઋષિ પાંચમનું મહત્ત્વ શું છે તે આજના વિડીયોમાં આપણે જાણીશું અને આ પાંચમનું ફળ શું છે તેના વિશે પણ આપણે જાણીશું અને આ પાંચમ લોકો કેમ કરે છે એના વિશે પણ હું તમને જાણકારી આપીશ. કોઈ પણ વ્રત કરીએ તો એના વિશે જાણકારી હોવી ખૂબ જ જરૂરી છે. સ્ત્રીઓ કુંવારિકાઓ માસિક ધર્મમાં હોય ત્યારે જાણીએ અજાણીએ એમને ઘણા દોષ લાગતા હોય છે. માસિક ધર્મમાં જાણીએ અજાણીએ કોઈ ધાર્મિક વસ્તુને અડી જાય, તુલસી માતાને અડી જાય અથવા તો મંદિરમાં પ્રવેશ કરી જાય અને રસોઈ બનાવે, તો આ રીતે સ્ત્રીઓને ઘણા દોષ લાગે છે. તો આ દોષના નિવારણ માટે સામા પાંચમ એટલે કે ઋષિ પાંચમ કરવામાં આવે છે. આ ઋષિ પાંચમમાં કોઈ દેવી દેવતાઓનું પૂજન કરવામાં આવતું નથી, પરંતુ સપ્તર્ષિઓનું પૂજન કરવામાં આવે છે. સપ્તર્ષિઓ એટલે કે સાત ઋષિઓનું પૂજન કરવામાં આવે છે. તેમાં કશ્યપ ઋષિ, અત્રિ ઋષિ, ભારદ્વાજ ઋષિ, વિશ્વામિત્ર ઋષિ, ગૌતમ ઋષિ, જમાદગ્નિ ઋષિ અને વશિષ્ઠ ઋષિનું પૂજન કરવામાં આવે છે. જે કુંવારિકાઓ માસિક ધર્મમાં આવતી હોય ત્યારે થતા દોષના નિવારણ માટે આ વ્રત ખાસ કરવું. આખા વર્ષમાં બીજા કોઈ વ્રત ના કરો તો ચાલે, પણ આ વ્રત ખાસ કરવું જોઈએ. અને કોઈ કારણસર જો તમે આ વ્રતની પૂજન વિધિ ના કરી શકો તો પણ સપ્તઋષિનું ધ્યાન ધરીને પણ તમે પૂજા કરી શકો છો, ફળ મેળવી શકો છો અને વાર્તા સાંભળીને પણ તમે ફળ મેળવી શકો છો. સામા પાંચમના દિવસે સ્ત્રીઓએ સવારે વહેલા ઉઠીને સ્નાન કરવું. સ્નાન કરવાના પાણીમાં આમળાની ભૂકી નાખવી અને અધેડાનું દાંતણ કરવું. અધેડાનું દાંતણ ન હોય તો ચાલે, પણ આમળાની ભૂકી નાખીને સ્નાન જરૂર કરવું. ત્યારબાદ પૂજાપાઠ કરવા. આ દિવસે સપ્તર્ષિઓની પૂજા થાય છે, એટલા માટે જો સપ્તર્ષિઓની મૂર્તિ અથવા તો સપ્તર્ષિઓનો ફોટો હોય તો તેમની પૂજા કરવી અને તે પણ ન હોય તો સાત સોપારીને ઋષિમુનિના સ્વરૂપમાં જોઈને સોપારીની પૂજા કરવી અને એમને સૂતરના દોરાની જનોઈ બનાવીને આપણે પહેરાવવાની. ત્યાર પછી નાગરવેલના પાન લેવાના, સાકર અને એલચી મુખવાસ માટે લેવા, કળશની સ્થાપના કરવાની અને આ દિવસે સપ્તર્ષિઓ સાથે અરુંધતી માતાની પણ પૂજા થાય છે, તો એમના માટે અર્પણ કરવા માટે શૃંગારની વસ્તુઓ પણ લેવાની. પ્રસાદમાં કેળાનો ભોગ ધરાવવાનો. હવે આપણે પૂજન વિધિ વિશે વાત કરીશું. તો વ્રતના દિવસે એક બાજોઠ ઉપર પીળા રંગનું કે સફેદ રંગનું અથવા લાલ રંગનું કપડું તમારે પાથરવાનું અને ગણપતિ બાપાને આસન માટે તમારે ચોખા અથવા ઘઉંની ઢગલી કરી અને ગણપતિ બાપાની મૂર્તિ સ્થાપિત કરવાની. અને જો તમારી પાસે મૂર્તિ ના હોય તો સોપારીને ગણપતિ બાપા તરીકે માનીને સોપારી પણ મૂકી શકો છો. બાજુમાં બીજી ઘઉંની ઢગલી કરીને એના પર કળશ સ્થાપિત કરવાનો. ત્યારબાદ આપણે સપ્તર્ષિ અને અરુંધતી માતાની પણ સ્થાપના કરવાની. સપ્તર્ષિ અને અરુંધતી માતાની સ્થાપના કરવા માટે આઠ ચોખાની ઢગલી આસન તરીકે કરવાની. સાત ઢગલીઓ પર આપણે સપ્તર્ષિઓને, એટલે કે સપ્તર્ષિઓ તરીકે જે સોપારી લીધી છે એમને સ્થાપિત કરવાની અને આઠમી ઢગલી પર અરુંધતી માતાની મૂર્તિ સ્થાપિત કરવાની. અને જો મૂર્તિ ન હોય તો તમે લોટમાંથી પણ અરુંધતી માતાની મૂર્તિ બનાવી શકો છો. ત્યારબાદ સપ્તર્ષિઓને જનોઈ પહેરાવવાની અને અરુંધતી માતાને લાલ સૂતરનો દોરો લઈને વસ્ત્ર તરીકે પહેરાવવાનો અને ઋષિઓને અને અરુંધતી માતાને કંકુનો ચાલ્લો કરવાનો. ત્યારબાદ અબીલ ગુલાલ, ચોખા અને ફૂલ વડે ઋષિઓની પૂજા કરવાની અને અરુંધતી માતાની પણ પૂજા કરવાની. તમે કોઈપણ રંગના અને કોઈપણ ફૂલ લઈ શકો છો. ત્યારબાદ જે કેળા લીધા હોય અથવા બીજું કોઈ ફળ લીધું હોય એમને પ્રસાદીમાં ધરાવવાનું અને અલગ અલગ પ્રસાદી ના કરી શકો તો એક ડીશમાં તમે પ્રસાદી ધરાવી શકો છો. આ સામા પાંચમ છે તો સામાની પણ તમારે પૂજા કરવાની હોય છે. પૂજામાં તમારે એક દળિયામાં સામો લઈને સામાની પૂજા કરવાની, ફૂલ ચડાવીને, અને તમે કાચો સામો પણ લઈ શકો છો અને રાંધેલો સામો પણ લઈ શકો છો. પણ રાંધેલો સામો જો તમે લો તો એમને ઠંડો પાડીને ત્યારબાદ તમારે લેવાનો અને પૂજા કરવાની. ત્યારબાદ અરુંધતી માતાને સુહાગની વસ્તુ અર્પણ કરવાની. સુહાગની વસ્તુમાં તમારે બંગડી, ચાંદલાનું પેકેટ અને બીજું કોઈ પણ વસ્તુ ચાલે અને દક્ષિણા પણ તમારે અર્પણ કરવાની રહેશે. ત્યારબાદ મુખવાસ માટે જે આપણે નાગરવેલના પાન લીધા છે, એલચી, લવિંગ લીધા છે, સાકર લીધી છે, તે પણ તમારે અર્પણ કરવાના છે. સપ્તર્ષિઓને પણ અર્પણ કરવાના છે. પાનનું બીડું અરુંધતી માતાને પણ અર્પણ કરવાના છે. કોઈ પણ પૂજન વિધિ આરતી વગર અધૂરી ગણાય છે, તો આપણે ગણપતિ બાપાની આરતી કરીશું.
સપ્તર્ષિની આરતી કરીશું અને અરુંધતી માતાની પણ આરતી કરીશું. ત્યાર પછી સપ્તર્ષિઓને અને અરુંધતી માતાને પ્રાર્થના કરવાની કે આ વ્રતમાં મારાથી જે કંઈ ભૂલ થઈ હોય, પૂજા વિધિમાં જે ભૂલ થઈ હોય એ બદલ મને ક્ષમા કરજો અને માસિક ધર્મમાં પણ જો કોઈ દોષ લાગ્યો હોય તો તેનું નિવારણ કરજો અને મને અને મારા પરિવારને સુખી રાખજો, અમારા બધાનું રક્ષણ કરજો. આ રીતે તમારે પ્રાર્થના કરવાની છે અને ક્ષમા યાચના કરવાની છે. ત્યારબાદ પૂજામાં જે પણ આપણે વસ્તુ મૂકી છે, સામો મૂક્યો છે, જો કાચો સામો મૂક્યો હોય તો તે બ્રાહ્મણને દાનમાં આપવાનો અને જે પ્રસાદી ચડાવી છે એ બધાને વહેંચી દેવી અને અરુંધતી માતાને જે સુહાગની વસ્તુઓ ચડાવી છે તે કોઈ બ્રાહ્મણીને અથવા સૌભાગ્યવતી સ્ત્રીને દાન કરવાની. હવે આ વ્રત વિશે જે વાર્તા છે તે આપણે સાંભળીશું. ઘણા વર્ષ પહેલાંની વાત છે. વિદર્ભ દેશમાં ઉતંક નામનો એક બ્રાહ્મણ પોતાની પત્ની સંધ્યા, પુત્ર સુદેશ અને પુત્રી સતમા સાથે રહેતો હતો. પુત્ર ભણી ગણીને હોશિયાર થયો હતો અને સતમાના પણ લગ્ન કરી દીધા હતા. એક વર્ષ બાદ પોતાની પુત્રી પર દુઃખના ડુંગર તૂટી પડ્યા. એનો પતિ માંદગીમાં મૃત્યુ પામ્યો. ત્યારબાદ સતમા પિયર આવી. પુત્રીની આ દશા જોઈને માતા પિતાને ખૂબ દુઃખ થયું. માતા પિતાએ પુત્રીને આશ્વાસન આપ્યા અને પુત્રીને પ્રભુ ભક્તિમાં જોડાઈ જવાનું કહ્યું. બ્રાહ્મણ અને બ્રાહ્મણીનું મન પણ સંસારમાંથી ઉઠી ગયું હતું. તેઓ વનમાં જઈને ધર્મપરાયણ જીવન જીવવા લાગ્યા. પુત્ર સુદેશ અને પુત્રી સતમા પણ એમની સાથે રહેતા હતા. ધર્મના કાર્ય કરવા છતાંય સતમાનો આખો દિવસ પૂરો થતો ન હતો. તે બપોરના સમયે આશ્રમની બાજુમાં આવેલા એક ઝાડ નીચે સૂતી હતી. એક દિવસ તે સૂતી હતી ત્યારે તેના શરીરમાંથી પરુ નીકળવા લાગ્યું અને તેમાં કીડા ખદબદતા હતા. તે ગભરાઈ અને રડતી રડતી તેની માતા પાસે ગઈ અને માતા તેની દશા જોઈને ખૂબ ગભરાઈ અને દુઃખી થઈ. તેમણે ઘરના બીજા સભ્યોને પણ વાત કરી. બ્રાહ્મણે તેની પુત્રીને ગરમ પાણીથી સ્નાન કરવાનું કહ્યું. ગરમ પાણીના સ્નાન કરવાથી પુત્રીને થોડી રાહત થઈ. બ્રાહ્મણીના આગ્રહથી, બ્રાહ્મણ ત્રિકાળ જ્ઞાની હોવાથી તેમણે પુત્રીનો ભૂતકાળ જોયો. તે આગલા જન્મમાં એક ઋષિની પત્ની હતા. તે જન્મમાં તે રજસ્વલા ધર્મ પાળતી ન હતી, એટલે કે માસિક ધર્મમાં જે નિયમોનું પાલન કરવાનું હોય એ નિયમોનું પાલન ન કરતી હતી. માસિક ધર્મમાં ચાર દિવસ સુધી કોઈ વસ્તુને અડવી નહીં, ધાર્મિક વસ્તુને અડવું નહીં, પૂજન કરવું નહીં, આ બધો નિયમ આપણે પાળવાનો હોય છે.
પરંતુ સતમાએ આ ધર્મ પાળ્યો ન હતો, તેથી આ જન્મમાં તેને એ પાપ નડ્યું છે અને તેનું ફળ મળ્યું છે. અને જે લોકો ઋષિ પાંચમ એટલે કે સામા પાંચમનું vrat કરતા હતા તેમની નિંદા કરતી હતી અને મશ્કરી કરતી હતી, તેનું પાપ આ જન્મે એને નડ્યું. તો જે લોકો સામા પાંચમનું અથવા ઋષિ પાંચમનું vrat કરતા હોય એમની નિંદા કે મશ્કરી ન કરવી જોઈએ, નહીં તો સતમા જેવી હાલત થાય છે. આ પાપના પ્રતાપે સતમાને આખા શરીરે પરું નીકળ્યું છે અને કીડા પડ્યા છે. આ સાંભળી સતમાની માતા વિલાપ કરવા માંડી. બ્રાહ્મણે તેને આશ્વાસન આપ્યા અને કહ્યું કે જો તે સામા પાંચમનું vrat કરશે તો તેના પાપનું નિવારણ જરૂરથી થશે અને આ vrat જો એ પૂરી શ્રદ્ધાથી કરશે તો તે આ પાપમાંથી મુક્ત થશે. આ સાંભળી બધા ખુશ થઈ ગયા અને આ વ્રતની પૂજન વિધિ વિશે બ્રાહ્મણને પૂછ્યું તો બ્રાહ્મણે કહ્યું કે ભાદરવા સુદ પાંચમના દિવસે સવારે વહેલા નાહી ધોઈને સપ્તઋષિનું પૂજન કરવું, દીવો અગરબત્તી કરી પ્રસાદ ધરાવવો. આ રીતે પૂરી શ્રદ્ધાથી પૂજા કરવાથી રોગનું નિવારણ જરૂરથી થશે. આ પ્રમાણે સતમાએ પૂરી શ્રદ્ધા ભક્તિથી vrat કર્યું અને તે તેને ફળ્યું. થોડા જ દિવસમાં તેના શરીરથી પરું નીકળતું બંધ થઈ ગયું અને એની કાયા પહેલાંના જેવી સુંદર થઈ ગઈ. તો કોઈ પણ સ્ત્રીઓએ જો આ vrat ન કર્યું હોય અને દોષ લાગ્યો હોય તો આ vrat જરૂરથી કરવું, જેથી કોઈ પણ દોષ લાગ્યો હોય તો તેનું નિવારણ આ વ્રતના પ્રતાપે કરી શકાય. તો આ હતી સામા પાંચમ એટલે કે ઋષિ પાંચમ નિમિત્તે વાર્તા. આ વાર્તા સાંભળનાર, બોલનાર અને વિડીયો જોનાર બધાને સુખી રાખજો અને આ vrat જરૂરથી ફળજો. તો મિત્રો, ભક્તો, આ વિડીયો તમને પસંદ પડ્યો હોય તો મારા વિડીયોને લાઈક કરજો, વિડીયોનો વધુમાં વધુ પ્રચાર કરજો, જેથી બીજા લોકો પણ આ vrat વિશે અને વાર્તા વિશે જાણી શકે. કમેન્ટમાં જય શ્રી કૃષ્ણ જરૂરથી લખજો. મળીશું એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા ભક્તોને મારા જય શ્રી કૃષ્ણ.